ડભોઈ એપીએમસીની દસ બેઠકમાંથી છ બેઠક પર ભાજપની જીત થતાં ભગવો લહેરાયો હતો.
ડભોઈ એપીએમસીમાં ત્રીસ વર્ષનો રેકોર્ડ તોડવામાં આવ્યો છે, જેમાં કોંગ્રેસની પેનલ જીતી શકી ન હતી. કોંગ્રેસની ચાર અને ભાજપની છ બેઠકો મળી હતી. સવારથી મતગણતરી ચાલતી હતી. મોડી સાંજ સુધી મતગણતરીનું પરિણામ આવતા જ કહી ખુશી કહી ગમ જોવા મળ્યું હતું. છેલ્લા ત્રીસ વર્ષથી કોંગ્રેસ એપીએમસીમાં જીત એક હતું શાસન ચાલતું હતું, જેનો આ વર્ષે ભાજપે બહુમત મેળવીને ત્રીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો હતો. ભાજપની છ અને કોંગ્રેસની ચાર બેઠકો પર જીત થઈ છે. ભાજપનો દસમાંથી છ બેઠકો પર વિજય થયો છે. પ્રથમ વખત દિલીપ નાગજીની પેનલ એપીએમસીમાં તૂટી છે. મોટી સંખ્યામાં સમર્થકોએ નવા સભ્યોને વધાવ્યા હતા. પટેલ દિલીપ નાગજીભાઈને ચારસો દસ મત, કલ્પેશભાઈ વિઠ્ઠલભાઈ પટેલને ત્રણસો પંચાણું મત, ગૌરાંગભાઈ કનુભાઈ પટેલ ઉર્ફે જીગો ત્રણસો ને ચુમ્મોતેર મત, ધીરેનકુમાર ઇન્દ્રવદનભાઈ પટેલને ત્રણસો ને ચુમ્મોતેર મત, દીપકભાઈ મહેન્દ્રભાઈ પટેલને ત્રણસો પંચાણું મત, ઉમેશભાઈ રમણભાઈ પટેલને ત્રણસો નવ્વાણું મત, મુકુંદ કંચનભાઈ પટેલને ત્રણસો તેતાલીસ, વિષ્ણુભાઈ પ્રાણજીભાઈ પટેલને ત્રણસો ઓગણપચાસ મત, ધવલકુમાર જશભાઈ પટેલને ત્રણસો પિસ્તાલીસ મત મળ્યા હતા. ડભોઈ એપીએમસીમાં વર્ષોથી કોંગ્રેસના દિલીપ નાગજીનો દબદબો હતો, પરંતુ આ વખતે તેઓ પોતાના સમર્થકો સાથે ભાજપમાં જોડાયા હતા અને ભાજપાની પેનલમાંથી ચૂંટણી લડ્યા હતા, જેને કારણે કોંગ્રેસની પેનલને ભાજપના બળવાખોરોએ ટેકો આપ્યો હતો.
ધીરે ધીરે શીખાય ભાઈ.
ગઈકાલે જે ડભોઈ એપીએમસીમાં ચૂંટણી ગઈ, એમાં અમારી ખેડૂત હિત રક્ષક સમિતિ પેનલ અમે ઊભી કરેલી હતી અને દસ ઉમેદવારોએ અમે ફોર્મ ભર્યા હતા. એમાંથી અમે ચાર આજે ચૂંટાઈ આવ્યા છે. આ જીત ખેડૂતોની ડભોઈ તાલુકાની છે. અમને ખેડૂતોએ જ ઊભા કરેલા હતા અને અમે પહેલેથી જ ખેડૂતો માટે કામ કરતા આવ્યા છે. કિસાન સંઘમાં પણ અમે છેલ્લા આઠ વર્ષથી કામ કર્યા છે અને ખેડૂતોની વેદના અમને ખબર છે.
કયા કયા કામો બાકી છે?
વાયદો, વટાવ, ડાંગેરની તમામ કપાસ, ઘણા બધા એવા પ્રશ્નો છે ખેડૂતોના કે ડભોઈ એપીએમસીમાં થતા જ નથી. તુવેરોની ખરીદી હોય, કપાસની ખરીદી હોય, એવા ઘણા બધા પ્રશ્નો છે જેને અમે સાથે રહીને કામ કરીશું હવે અને ખેડૂતોના પ્રશ્નોનો નિકાલ લાવીશું વહેલી તકે.
એપીએમસી ડભોઈની સામાન્ય ચૂંટણી અંતર્ગત ગઈકાલે આપણે મતદાન કરેલું હતું. કુલ ચોરાણું ટકા મતદાન થયું હતું. એ પૈકી આજે મતગણતરી કરી છે તો ખેડૂત વિભાગની દસ સીટમાંથી આજે દસે દસ ઉમેદવારો વિજેતા બન્યા છે. બે પેનલ હતી એટલે એ પ્રમાણે રિઝલ્ટ આપણે ઓફિશિયલી ડિક્લેર કરેલું જ છે. અગાઉ બિનહરીફ આપણે વેપારી વિભાગની ચાર સીટો અને ખરીદ વેચાણ વિભાગની બે સીટો ઓલરેડી આપણે બિનહરીફ ડિક્લેર કરેલી છે. આમ આ કમિટીને હવે કુલ સોળ નવા ઉમેદવારો ચૂંટાયેલા મળ્યા છે. એટલે સૌને ખૂબ ખૂબ શુભેચ્છા અને સરકારના નીતિ નિયમો અને ખેડૂતોના હિતમાં કામ કરે એના માટે સૌને all the best. Thank you.
કેટલા મત?
ટોટલ સાતસો ને સિત્તેરનું મતદાન થયું હતું, એમાંથી ત્રેસઠ મત કેન્સલ થયા છે.